રાજ્યની અપાર અપાર મહેરથી Akhand Muktidata તથા મિશન પ્રેમ સેવા પર આજથી આપણે બધાએ મળીને બડી વૃત્તની રોજ એક ચોપાઈ મંથન કરીને તમારા દિલ સાથે ધણીના દિલને જોડવા માટે મૂકવામાં આવશે. તો રોજ આપણે એક ચોપાઈ બડી વૃત્ત શ્રી લાલદાસજીની નાથી આપણે રોજ ધણીની વાણી યાની કે ધણીના દિલ સાથે પરમધામના પચીસ પક્ષોના સુખ પ્રેમ સાથે આપણે બધા જોડાવાનો પ્રયાસ કરીશું. અને ધણી જરૂર આપણે એમના દિલ ના ટુકડા છીએ ને, ધણી જરૂર એના દિલના ટુકડાના એની સાથે આપણને જોડશે. એની સાથે જોડાવા માટે આપણને વાણી વિતક બડી વૃત્ત આપી સુંદર સાથજી કે મારી રૂહો મારી સાથે જોડાય. અને લાલદાસજી ના દિલની અંદર બિરાજમાન થઈ અને ધામધની બડી વૃત્તની પ્રથમ ચોપાઈ છે ને એટલી સુંદર એટલી સુંદર કરે છે ને કે ભાઈ ચોપાઈ તો એવી છે ને કે ઢૂંઢે શબે મ્યારાજ કો, શબે મ્યારાજ મેં સબ, સો શબે મ્યારાજ જાહેર કરી, સો સબ દેખસી અબ. જ્યારથી સંસાર બન્યો ને ત્યારથી આખો સંસાર ચાહના કરે છે કે ભાઈ ઢૂંઢે શબે મ્યારાજ કો, કે ભાઈ ભાષા થોડી અરબી ભાષાના લીધી છે પણ હિન્દુ શાસ્ત્ર પક્ષ તરફથી કહેવામાં આવ્યું છે કે બધા જ ચાહના કરે છે કે ભાઈ ક્યારે એ દિવસ આવશે અમે પરમાત્માના દર્શન કરીશું, એને જોઈ શકીશું, એના દિલના સુખ અમે લઈ શકીશું, એના પ્રેમ આનંદ સાથે જોડાઈ શકીશું. આખા સંસારની એ ચાહના છે કે એ શુભ ઘડી, એ શુભ દિવસ આ સંસાર માટે ક્યારે આવશે. એ કહે છે કે આખો સંસાર ઢૂંઢી રહ્યો છે, એટલે કે છે ઢૂંઢે શબે મ્યારાજ કો, શબે મ્યારાજ મેં સબ, હે કે ભાઈ શબે મેરાજ એટલે મે મેરાજની રાત્રિ, કે દુનિયા દર્શનની રાત્રિના એ એ દિવસના એ શુભ ઘડીને ગોતતી હતી. અને શબે મેરાજ મેં સબ યાની કે એ શબે મેરાજની રાત્રિ હશે જેની અંદર સબ રાજી કાંઈ જ બાકી નહીં રહેવા દે. એમાં ઈશ્કના સુખ, ઇલમના સુખ, મહેરના સુખ, જોશના સુખ, ધામના સુખ, રાજીના અંગોના, વસ્ત્રોના, આભૂષણના, પચીસ પક્ષોના, પશુ પંખીઓના, વૃક્ષોના, પુખરાજના, માણેકના, બોલ સખી તારા કયા સુખ લેવા છે. મેં એ સબે મેરાજની રાત્રિમાં સબ વિધ વતન સહિત ખુલ્યા દરવાજા ધામ ને કે આ મેરાજની રાત્રિમાં મેં તારા માટે બધા જ દરવાજા ખોલી નાખ્યા છે.
અને તો એના માટે કહ્યું છે કે ભાઈ શબે મેરાજ મેં સબ, બધું જ આ શબે મેરાજની રાત્રિમાં એક રૂહ ચાહે તો પ્રાપ્ત કરી શકશે. સો શબે મેરાજ જાહેર કરી, કોઈને ખબર નથી કે ભાઈ એ મેરાજની રાત્રિ ક્યારે હતી, એ ક્યારે આવશે, તો જાહેર કરી કે આ છઠ્ઠા દિવસની લીલાની અંદર એ મેરાજની રાત્રિ છે કે ધણીના સુખ લેવાના, આપણા આપણા આત્માના દિલના એ પ્રીતમના દિલ સાથે જોડવા માટે, એ પરમધામના સુખો અહીંયા લેવા માટે, એના દીદાર માટે આ જીવન મળ્યું છે. તો કે એ રાત્રિ, એ સુખ લેવાની રાત્રિ, એ સમય અત્યારે હાલ ચાલી રહ્યો છે. સો સબ દેખસી અબ. અને જે એ મેરાજની રાત્રિની અંદર જેને જેને ધની સાથે જોડાવાનો પ્રયાસ કર્યો, એના સુખ સાથે જોડાવાનો પ્રયાસ કર્યો ને, એ સબ ને એ બધા જ ધનીના દીદાર કરી દેશે. એ આ સંસારમાં બેઠે બેઠે આ તનથી ધણીના અંગોના, વસ્ત્રો, આભૂષણના, ઈશ્કના, ઇલમના સુખ લેશે. અને એટલે લાલદાજી કહે છે કે સખી, તારી એ શુભ ઘડી, શુભ ચોઘડિયું ચાલી રહ્યું છે કે તારા માટે તો મહેરાજની રાત્રિ, એ સુખો લેવાની રાત્રિ ને, અને એ પ્રેમ આનંદમાં ડૂબવાની રાત્રિ છે. પરમધામમાં તો તું નૂરી તનથી સદૈવ એ ધનીના સુખ પ્રેમ આનંદમાં ડૂબ્યા ડૂબી ડૂબેલી રહું છું. અત્યારે આ તનથી, આ માયામાં બેઠે બેઠે તું ધનીના સાથે જોડાઈ શકું છું, એ સુખ લઈ શકું છું, એ પ્રેમ આનંદ પ્રાપ્ત કરી શકું છું. એના માટે લાલદાજી આપણી પ્રેરણા બાંધવા માટે, આપણા ધમધનીએ આપણને પ્રોત્સાહન આપવા માટે આ આ ચોપાઈ પહેલી મૂકી કે સખી, તું બિલકુલ ફિકર ના કર, મેં તને સબે મેરાજ રાત્રિમાં સબ કુછ આપીશ, સબ કુછ આપીશ, બધાય સુખ તને જે તું ધામમાં લઉં છું ને એ બધાય સુખ તને મેરાજની રાત્રિની અંદર આ માયાના તનથી મળશે. બસ તું મારી હાથે તારા દિલને જોડી દે. પ્રણામજી, રાજશામાજી.